મારું નામ વાળા ભરતસિંહ બોપટભા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે જે વિસાવદેશની અંદર પેટા ચૂંટણી છે એમાં આમ આદમી પાર્ટીમાંથી ગોપાલભાઈ ઇટાલિયા જે ચૂંટણી લડે છે એટલે વિસાવદરના તમામ ખેડૂતો પશુપાલકો ખેડૂત મજૂરો અને આમ જનતાને અમારી બે હાથ જોડીને વિનંતી છે કે આ વખતે ગુજરાતની અંદર અને આખા દેશની અંદર વિસાવદરનો પડઘો પડવો જોઈએ અને ખેડૂત નેતા તરીકે અને એક બાહોશ ઉમેદવાર તરીકે ગોપાલભાઈ ઇટાલિયાને અત્યારે જીતાડી દેવા એ આપણા ખેડૂતોની અને પશુપાલકો અને ખેતમજૂરોના આમ લોકોની તમામની ફરજ પડે એટલે વિસાવદરમાં ગોપાલભાઈ ઇટાલિયાને જંગી બહુમતથી ભાજપ કે બીજા કોઈ પણ પક્ષવાળા હોય તો ભાજપની ડિપોઝિટ જાય એવું જો વિસાવદરમાં મતદાન કરે લોકો તો આખા દેશની અંદર વિસાવદર છે એ માર્ગદર્શક તરીકે અને એક મહાન ચૂંટણીના એક માહોલમાં મહાનતા જો કોઈ ઉત્પન્ન કરીએ કઈ એવી ચીજ કોઈ દેખાડી હોય તો એ વિસાવદરની ચીજ ઉપર થાય એમાં વિસાવદર ભેસાણ કે જૂનાગઢ તાલુકાના જે જે ગામ આવતા હોય એ તમામ ગામના ખેડૂતો પશુપાલકો અને આમાં કોઈ જ્ઞાતિનો પ્રયત્ન નથી તમામ જ્ઞાતિના લોકો પછી ભલે છત્રી હોય પટેલ હોય કોળી સમાજ હોય દલિત હોય હિન્દુ મુસ્લિમ કોઈ પણ સમાજ હોય માલધારી હોય તમામે તમામે આ વખતે ગોપાલભાઈ ઇટાલિયાને જંગી બહુમતીથી જીતાડી કાઢો એટલે ભાજપની હવા નીકળી જાય આ ભાજપવાળા અને જે એ આપણે અગાઉ પણ જીતાડ્યા હતા એ બધા ખૂંટલ નીકળ્યા અને લોકોની એરાગત કરી પણ આ વખતે આખા દેશની અંદર જો નરેન્દ્રભાઈ મોદી કે ભૂપેન્દ્રભાઈ પટેલ કે અમિત શાહનું જો પાણી ઉતારી દેવું હોય તો વિસાવદરની જનતાને અમારી બે હાથ જોડી નમ્ર વિનંતી છે કે આપણો એકે એક મત છે એ ગોપાલભાઈ ઇટાલિયાને આમ આદમી પાર્ટીમાં આવવાના ન જાવો જોઈએ અમે પણ બે દિવસ એ પ્રચાર માટે ખેડૂતોના જાગૃતિ માટે અમે પણ તમામ ખેડૂત સંગઠનના ગુજરાતમાંથી આગેવાનો જવાના છે અને અમે પણ એમાં જવાના થઈ પણ અમારી બે હાથ જોડીને વિનંતી છે કે આ વખતે ખેડૂતોનો કોઈ નેતા હોય તો એ ગોપાલભાઈ ઇટાલિયા છે એને એક વખત આપણે જીતાડી દેવાના છે અને આમ આદમી પાર્ટીવાળાને આપણું સૂચન છે કે હવે પછી આવી રીતે જો ચૂંટણી લડજો તો તમારી ગુજરાતમાં જીત પણ થવાની છે નહીં તો આવતી બે હજાર સત્યાવીસમાં જોઉં નહીં તો બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટી જો ગોપાલભાઈ છે એવા ઉમેદવારો ગોતે તો ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીની સરકાર જાય નહીં તો અમારા મોવાના કનુભાઈ કરસરે એની ભૂલે હું એક જ હારો બાકી કોઈ હારા નહીં આવી જો નીતિ કરજે પછી આમ આદમી પાર્ટીને સિત્યાવીસમાં જોઈ લેવું પણ અત્યારે દોઢ વર્ષ પૂરતી નરેન્દ્રભાઈ મોદીને ભાજપને જોઈ લેવાનો છે એટલે વિસાવદીની જનતાને અમારી વિનંતી છે બે હાથ જોડી કે તમે ગોપાલભાઈ ઇટાલિયાને આમ આદમી પાર્ટીને મત આપી અને એક વખત આ ભાજપનું ખેડૂતોને ખતમ કરી નાખવાનું કામ જો કોઈ કરતું હોય ભાજપનું એટલે આ વખતે આમ ભાજપને હરાવી દો જય હિન્દ જય ભારત